સુરતના સચિન વિસ્તારમાં એક 2 વર્ષની માસૂમ બાળા પર બળાત્કાર ગુજારનાર નરાધમને પોલીસે ઝડપી પાડ્યા બાદ કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે નરાધમને દોષિત જાહેર કર્યો હતો. ત્યારે આરોપીને 2 ઓગસ્ટના રોજ કોર્ટે સજા સંભળાવશે તેવું જાણવા મળ્યું છે. માસૂમ બાળકો પર થતા બળાત્કાર સહિતના અત્યાચાર અને હત્યાના ગુનાઓમાં હવે કોર્ટ પણ લાલ આંખ કરી રહી છે. એક તરફ પોલીસ આવા નરાધમોને પકડી જેલના સળિયા પાછળ ધકેલી દઈ ઝીણવટભરી તપાસ કરી ચાર્જશીટ તૈયાર કરે છે, તો બીજી તરફ કોર્ટ પણ પુરાવાના આધારે આરોપીને કડક સજા કરી રહી છે. તે સચિન ખાતે એક 2 વર્ષની માસૂમ બાળા પર બળાત્કાર ગુજારનાર નરાધમ વિરુદ્ધ કોર્ટમાં કેસ ચાલી ગયો હતો. જેમાં સરકારી વકીલ નયન સુખડવાલે કરેલી રજૂઆતોને ધ્યાન લઈને કોર્ટે આરોપીને દોષિત જાહેર કર્યો હતો. ત્યારે આરોપીને આગામી 2 ઓગસ્ટના રોજ સજા કરાશે તેમ કોર્ટે જણાવ્યું હતું.
27 ફેબ્રુઆરી 2023ના રોજ સચિન મુકામે કપલેથા ગામમાં એક દુઃખદ ઘટના બની, જેમાં 1 વર્ષ અને 9 માસની નાની બાળકી ઉપર આરોપી ઇસ્માઇલ યુસુફ એણે બળાત્કાર કર્યો અને બળાત્કાર કર્યા પછી તેની હત્યા કરવામાં આવી. એટલું જ નહીં, એ બાળકીને શારીરિક રીતે પણ ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી અને દાંતથી ડૂંટીના ભાગે વગેરે કરડવામાં આવ્યું હતું. ત્યાર પછી એ બાળકીની લાશ એકાંતમાં ત્યજી અને ત્યાંથી ભાગી ગયો. આ આરોપીને પોલીસે 28 તારીખે અટક કર્યો. ટૂંક સમયમાં જ ચાર્જશીટ ફાઇલ કરી અને આજે 5 મહિનાના સમયગાળામાં જ, 5 મહિનામાં જ આ કેસની ઇન્સાફી કાર્યવાહી સુરતના છઠ્ઠા એડિશનલ સેશન જજ શકુંતલાબેન સોલંકી સાહેબની કોર્ટમાં ચલાવવામાં આવી અને આજે આરોપીને ઇન્ડિયન પિનલ કોડની કલમ 302, 363, 364, 366, સોરી, પોક્સો એક્ટ 376 AB, 377 વગેરે કલમ હેઠળ કસૂરવાર ઠેરવવામાં આવ્યો. કસૂરવાર ઠેરવ્યા પછી જે આરોપીને કેટલી સજા કરવી તેનો તબક્કો હોય તો એની દલીલ આજે બપોર પછી કરવામાં આવી. ગુનાની ગંભીરતા જોતા અને ગુનામાં એ નિશસ્ત્ર અને નિસહાય હાલતમાં છોકરી ઉપર બળાત્કાર જે કર્યો, જે છોકરી નિશસ્ત્ર અને નિસહાય હાલતમાં હતી એની ઉપર જે ક્રૂરતા ઉપથી બળાત્કાર કરવામાં આવ્યો તે જોતા પ્રોસિક્યુશન તરફે મહત્તમમાં મહત્તમ સજા એટલે કે ફાંસીની સજાની માંગણી કરવામાં આવી અને બાકીની કલમો હેઠળ પણ મહત્તમ સખત કેદની સજાની માંગણી કરવામાં આવી. આ સખત કેદની સજાની માંગણીની સાથે ફાંસીની સાથે બાકીની જે કલમોમાં જેમાં ફાંસીની જોગવાઈ નથી તેમાં સખત કેદની સજા મહત્તમ સજાની માંગણી કરવામાં આવી અને તેમાં ઇન્ડિયન પિનલ કોડમાં કલમ 73 મુજબ જે એકાંતવાસની સજા છે અમુક સમય પૂરતો, તે સજાની પણ પ્રોસિક્યુશન તરફે માંગણી કરવામાં આવી. સાથે સાથે આરોપીને દંડ ફટકારવો તેમજ વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ ભોગ બનનારના પરિવારને યોગ્ય વળતર મળે તે રીતની પણ માંગણી કરવામાં આવી. હવે આ ચુકાદો સુરતના છઠ્ઠા એડિશનલ સેશન જજ શ્રીમતી શકુંતલાબેન સોલંકી સાહેબે બીજી તારીખે રાખેલ છે.
સુરતમાં અગાઉ નરાધમોને કોર્ટ ફાંસીની સુધીની કડક સજા આપી છે. જોકે તેમ છતાં આવા નરાધમોને હજુ પણ માસૂમ બાળો નિશાન બનાવે છે. ત્યારે માસૂમ બાળા પર બળાત્કાર ગુજારનારા આવા નરાધમોને ફાંસીની સજા અપાય તેવી હાલમાં તબક્કે તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.